હલો મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી વખત આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો ડીકો દેલવાડીના બધાને રામ રામ અને જય સિદ્ધનાથ. ખેડૂત મિત્રો, આજે આપણે ખાસ મગફળીના ભાવ વિશે ચર્ચા કરવાના છીએ અને ગત વર્ષની સિઝનની સરખામણીમાં આ વર્ષમાં કેટલા ટકા મગફળીના વાવેતરમાં કેટલા હેક્ટરમાં વધારો થયો છે તેની પણ ખાસ ચર્ચા કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, જો તમે સૌપ્રથમ વખત હો આપણી ચેનલની અંદર તો સબસ્ક્રાઈબ ખાસ કરી નાખજો અને મિત્રો, ઓલ બેલ આઇકનનું જે નિશાન છે તે જે ઘંટડીનું નિશાન છે તે દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને આપણા અવનવા વિડીયો તમે સૌપ્રથમ નિહાળી શકો. ખેડૂત મિત્રો, જો તમે આપણી ચેનલમાં નવા હો તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને મિત્રો, શેર ખાસ કરી નાખજો. આપણા વાલા ખેડૂત મિત્રોને આપણી ચેનલ શેર ખાસ કરી નાખજો. તો ખેડૂત મિત્રો, સ્ટાર્ટ કરીએ આપણે વિડીયો. મિત્રો, ગત સિઝનની સરખામણીમાં જોઈ તો ગત સિઝનમાં 16.94 લાખ હેક્ટરમાં મગફળીનું વાવેતર થયું હતું. મિત્રો, ગત સિઝનમાં 16.94 લાખ હેક્ટરની અંદર મગફળીનું વાવેતર થયું હતું. તો મિત્રો, ગયા વર્ષે ઉત્પાદન કેટલું થયું હતું મગફળીનું? તો મિત્રો, ગયા વર્ષનું મગફળીનું ઉત્પાદનનું ડેટા જોઈએ તો 46.42 લાખ ટન, મિત્રો, 46.42 લાખ ટન મગફળીનું ગયા વર્ષે ઉત્પાદન થયું હતું અને 16.94 લાખ ટન, સોરી, 16.94 લાખ હેક્ટરની અંદર વાવેતર થયું હતું મગફળીનું. તો મિત્રો, આ વર્ષે તેમાં કેટલો વધારો થયો છે મગફળીનો? ગયા સિઝન કરતાં આ વર્ષે કેટલા ટકાનો વધારો થયો છે? તો તમને કહી દઉં, 1.38 લાખ, મિત્રો, ગઈ સિઝન કરતાં આ વર્ષે 1.38 લાખ હેક્ટરનો વધારો થયો છે મગફળીના વાવેતરની અંદર. ગઈ સિઝન કરતાં આ વર્ષે આટલો વધારો થયો છે. તો મિત્રો, ટોટલ આ વર્ષે આપણે આ વર્ષે ચાલુ વર્ષમાં ટોટલ મગફળીનું કેટલા હેક્ટરમાં વાવેતર થયું છે? તો મિત્રો, ગઈ સાલ કરતાં વધારો થયો છે અને ટોટલ છે 17,22,756, 17,22,756 લાખ હેક્ટરની અંદર મગફળીનું વાવેતર, બમ્પર વાવેતર થયું છે. મિત્રો, ગઈ સિઝન કરતાં આ વર્ષે 17,22,756 લાખ હેક્ટરના મિત્રો વાવેતર થયું છે મગફળીનું આ વર્ષે. હવે મગફળી મિત્રો એક ચોમાસે વવાતી હોય છે અને એક ઉનાળુ પણ વાવેતર થાય છે. તો આપણે આમાં ઉનાળુના કોઈ ડેટા છે નહીં, આ ઓનલી ચોમાસાના સિઝનના જ છે. તો મિત્રો, આ વર્ષે હવે જો આપણે વાત કરીએ મગફળીના ભાવ વિશેની, હવે મિત્રો આગળ વાત કરીએ મગફળીના ભાવ વિશેની, ભાવ કેવા રહેશે આ વર્ષે? તો મિત્રો આ વર્ષે મગફળીનો ટેકાનો ભાવ સરકારનો, કેન્દ્ર સરકારનો આ વર્ષનો મગફળીનો ટેકાનો ભાવ છે 1356 રૂપિયા મિત્રો જાહેર થયો છે. મગફળીનો ટેકાનો ભાવ 1356 રૂપિયા આ વર્ષે ટેકાનો ભાવ જાહેર કર્યો છે કેન્દ્ર સરકારે. તો હવે મિત્રો, ખેડૂતોને આનાથી વધારે ભાવ મળશે કે કેમ, 1800, 1900, 2000 સુધી મગફળીના ભાવ ખેડૂતોને જાશે કે કેમ, મળશે કે કેમ, તે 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 ખાસ મિત્રો જોવાનું છે. તો મિત્રો, તેના કયા કયા પરિબળો છે, તેનો તે ભાવ વધારા સામે તેના પરિબળો કયા કયા છે, તો કયા કયા પરિબળો ભાગ ભજવે છે તે મિત્રો ખાસ ચર્ચા કરીએ. પહેલી વસ્તુ મિત્રો, આમાં ઘણા બધા પરિબળો ભાગ ભજવે છે ભાવ વધવા માટે. પહેલી વસ્તુ મિત્રો ઉત્પાદન. પહેલી વસ્તુ ખાસ એ જોવાની છે કે આટલું વાવેતર થયું, બરાબર, હવે ઉત્પાદન કેટલું થશે. ખાસ ભાવનો આધાર કેના ઉપર રહેલો છે? ઉત્પાદન ઉપર. ઉત્પાદન કવડું થાય છે. સ્વાભાવિક રીતે જય સાલ કરતાં આ વર્ષે ઘણા બધા હેક્ટરોમાં વધારો થયો છે મગફળીનો ઇન્ડિયાની અંદર, બરાબર. હવે પહેલી વસ્તુ ઉત્પાદન. બીજી વસ્તુ મિત્રો આયાત, બરાબર. મગફળીની સરકાર આયાત નથી કરતી ને એ ભાવ ઉપર વધારા ઉપર ખાસ પરિણામ ભાગ ભજવે છે. પેલું ઉત્પાદન, બીજું આયાત, ત્રીજું મિત્રો નિકાસ. જો મિત્રો નિકાસ થાય મગફળીની તો 100% ભાવ મગફળીનો વધે વધે ને વધે. ત્યારબાદ મિત્રો ચોથો છે મેન વસ્તુ ઉત્પાદન જોવાનું છે. ઉત્પાદન મિત્રો ચોથો મુદ્દો એ છે કે માવઠું. જો મિત્રો આપણા પાથરા હોય મગફળીના અને પલળે અને જો નુકસાની આવે તો ઉત્પાદનની અંદર માઠી અસર જરૂર પૂગે છે. તો પણ તેના ઉપર પણ મિત્રો તેના ઉપર પણ મગફળીનો ભાવનો ખાસ આધાર રહેલો છે મિત્રો. ત્યારબાદ મિત્રો છે છેલ્લું હવામાન. હવામાન ઉપર પણ ઘણો બધો આધાર રહેલો છે. તો ખાસ એ છે કે જે મગફળીને અનુકૂળ હવામાન. હવે મિત્રો મગફળીને અનુકૂળ હવામાન એ છે કે જો તેને મગફળીને અનુકૂળ હવામાન રહીએ અને જો ઉત્પાદનની અંદર વધારો થાય, આ જે છે તેનાથી પણ વધારો થાય, તો મિત્રો પહેલી વસ્તુ એ કે મગફળીની અંદર ગઈ સિઝન કરતાં આ વર્ષે એક તો વધારો વાવેતરની અંદર વધારો થયો છે. ત્યારબાદ મિત્રો હવામાન જો સારું રહે તો મગફળીમાં જો જોરદાર ઉત્પાદન વધારે આવે અને જો મગફળી નો જો ભાવ વધારો થઈ પણ શકે છે. એનું કારણ એ છે કે જો નિકાસ થાય તો વધારો સારો એવો પ્રમાણ વધારો છે. હવે મિત્રો સરકારનો ભાવ એ રહ્યો છે કે 1356 રૂપિયા ખેડૂતોને મળશે. જો મિત્રો ખેડૂતો ટેકાના ભાવમાં જો ફોર્મ ભરશે તો ખેડૂતોને 1356 રૂપિયા સરકારનો ટેકાનો ભાવ ખેડૂતોને 20 કિલાનો રહેશે. મિત્રો આજે ભાવ છે તમને પહેલાં કહી દઉં કે 20 કિલાનો ભાવ રહેશે અને 1356 રૂપિયા મગફળીનો ખેડૂતોને ટેકાનો ભાવ મળશે. તો મિત્રો આમાં પણ આગળ જતાં ટેકાનો ભાવ તો ફિક્સ જ રહીએ છે, પણ જો મગફળીમાં ઉત્પાદનમાં અને ફેરફાર થઈ શકે અને નિકાસ થાય તો 1800 1900 રૂપિયા પણ બજાર મગફળીની થઈ શકે છે. એવું નથી કે મગફળીનો આના જ ભાવ રહીએ. તો મિત્રો ફોર્મ ખાસ ભરી દેવાનું. આનો જે ટાઈમ આવશે ત્યારે મિત્રો આપણે પણ આપણા ચેનલના માધ્યમથી ખેડૂતોને જણાવશું કે ફોર્મ ભરવામાં ઢીલાસ નહીં કરશો. જો મિત્રો ભાવ ડાઉન હોય અને આપણે જરૂર હોય તો 1356 રૂપિયામાં પણ આપણે મગફળી વેચી શકીએ ટેકાના ભાવે. તો મિત્રો એ ખાસ યાદ રાખશો.
ફોર્મ ભરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, બસ આજના વિડીયોની અંદર આટલું જ છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ ખાસ કરજો. અને મિત્રો, નવા હો તો મિત્રો, આપણે અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલ અંદર જે ઓલ બેલ આઇકનનું જે ઘંટડીનું નિશાન છે તે દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આજના વિડીયોની અંદર બસ આટલું જ. જય શ્રીનાથ, મહાદેવ. મળીએ મિત્રો આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.